નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો શેર જરૂર કરજો. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે પણ દુઃખમાં આગળ હોય. જોકે મિત્રોને સુખમાં પાછળ મૂકવામાં હું માનતો નથી, કારણ કે આપણે પણ કોઈના તો મિત્ર છીએ. પણ મિત્રોની સાચી કસોટી તો તેના દુઃખના કપરા સમયમાં જ થાય છે. જીવનમાં આવેલી દુઃખની ઘડીમાં જે પડખે આવીને ઊભો રહે છે તે સાચો મિત્ર. એક દરવાજા પર લખ્યું હતું કે આજે હું બહુ દુઃખી છું, કોઈ પણ મારી પાસે ન આવતા. તો સાચો મિત્ર અંદર ગયો અને બોલ્યો, મને વાંચતા નથી આવડતું દોસ્ત. એક મિત્ર જ બીજા મિત્રને ઓળખી શકે છે, તેના વિચારોને જાણી શકે છે. કોલેજમાં બંક મારવાનું હોય કે પરીક્ષા સારી ન ગઈ હોય, ભાઈને પ્રેમમાં ફરીથી દગો મળ્યો હોય કે પપ્પાનું પ્રેશર હોય, બધી જ સમસ્યાનો એક જ રસ્તો એટલે દોસ્તો. ખરો મિત્ર તો તેને જ કહેવાય કે જે લાગણીઓને સમજી જાય, તેને કહેવાની જરૂર ના પડે. તે જોતા જ એ શા માટે આવ્યો હશે તે હૃદયથી વાંચી જાય. વિશ્વાસ તો પર્યાય બીજું કોઈ નથી, પણ ફક્ત સાચા મિત્ર જ હોઈ શકે. એના દ્રષ્ટાંતમાં તમે કેટલાય લોકોને કહેતા સાંભળ્યા હશે કે ફલાણા ભાઈ તો મારા મિત્ર છે, મારું નામ આપજો ને કામ કરી નાખશે. જીવનમાં દરેક ઉતાર ચઢાવમાં તે મિત્રનો ખ્યાલ રાખે છે, તેને સમજી શકે છે. મિત્ર એ એવું ફૂલ છે જે તમારા જીવનને સુગંધથી ભરી દે છે. જીવનના નિર્ણયો, વ્યવહારો સારા મિત્રો હોય તો સરળ રીતે પાર પડી જાય છે. કેટલાક મિત્રોની મૈત્રી સવારના ઝાકળ જેવી હોય છે, ભલે થોડા સમય માટે હોય છે પણ મીઠી યાદ આપીને જાય છે. તો અમુક તો કાયમી ઉદયની જેમ ઘર કરી ગયા હોય છે, જે જવાનું નામ જ નથી લેતા, પણ તેની દોસ્તી જીવનભર કાયમ રહે છે. ચાણક્યનું એક વાક્ય છે કે જેમાં તેણે કહ્યું છે કે મિત્રતા અને દુશ્મની હંમેશા સરખા વ્યક્તિ સાથે કરવી. એનો અર્થ એ થાય છે કે સમાન વિચારો, કાર્યો, સામાજિક આર્થિક સ્થિતિ વગેરે ધરાવતા મિત્રો વચ્ચે સામ્યતા હોય તો સંબંધો લાંબા ટકે સુધી ટક્યા રહે છે, તે એકબીજાને સમજી શકે છે. કહેવાય છે, મિત્રતા તો એ દિલનો સંબંધ છે, તેના લીધે બીજા બધા કારણો કરતા મનની વાતો સૌથી આગળ રહે છે. દોસ્તીની કોઈ ડેફિનેશન હોતી નથી. દોસ્તી તો પિતા પુત્ર વચ્ચે, માતાને દીકરી વચ્ચે, એક શિક્ષકને વિદ્યાર્થી વચ્ચે પણ જોવા મળે છે.
શેરીમાં રમતા તો સૌ મિત્રો મળે, તાળી પાડનારા તો અનેક છે, પણ જેના સુખ દુઃખ પામી શકાય તેવા મિત્રો તો સોમાં એક જ હોય છે. જીવનની ચડતી પડતી પડતીમાં સાથ આપે, સાથે રહે તે જ ખરો મિત્ર. મિત્રો મેળવવા અઘરા છે તો યારી નિભાવવી તો તેનાથી પણ અઘરી છે. સાચી મિત્રતા એક છોડ જેવી હોય છે, જે ધીમે ધીમે વધે છે, તે મોટું વૃક્ષ થઈ જીવનભર છાંયો આપે છે. જીવનમાં મા બાપ અને ભાઈ બહેનની સાથે મિત્રોને પણ જરૂર પડે છે. જ્યારે ઘરના ભાઈબંધો કામે નથી આવતા ત્યારે ભાઈબંધો કામમાં આવે છે. ગુજરાતીમાં એક કહેવત છે કે મૂર્ખ દોસ્ત કરતા એક શાણો દુશ્મન સારો. ઘણીવાર આપણે કોઈ એવી વ્યક્તિને દોસ્ત બનાવી લઈએ છીએ જે આપણને આપણી મુશ્કેલીમાં વધારો કરી દે છે. અમુક વાવાઝોડા જેવા મિત્રો પોતાની સાથે બીજાને પણ ખોટા રવાડે ચડાવી દે છે. ઘણીવાર દોસ્ત પણ આપણને જ નુકસાન પહોંચાડે છે. આથી દોસ્ત બનાવવા પહેલા પણ સો વાર વિચાર કરવો જોઈએ. મિત્ર એટલે તમારું પ્રતિબિંબ, તમારા આત્માનો અવાજ અને તમારા અસ્તિત્વનો આધાર. તમારા મિત્રો પરથી તમારો વ્યવહાર દેખાઈ આવે છે. ભલે દોસ્ત ઓછા બનાવો, એમાં દોસ્તી વધારે રાખજો. જીવનમાં એક મિત્ર કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે યુદ્ધમાં લડે નહીં પણ સાચો માર્ગદર્શક બનીને રહે. સુદામા જ્યારે દ્વારિકાના દ્વારે આવીને દરવા દરવાનોને કહે છે કે શ્રી કૃષ્ણને કહેજે કે એનો મિત્ર સુદામા આવ્યો છે. અને પછી ભગવાન જ્યારે ભાન ભૂલીને ખુલ્લા પગે સુદામાને મળવા દોટ મૂકે છે, એ દ્રશ્યની મિત્રતાની પરાકાષ્ઠા દર્શાવે છે. એટલું જ નહીં, સુગ્રીવ પણ ભગવાન શ્રી રામના સખાભાઈ સેવક સમાન બની રહ્યા હતા. ભગવાન શ્રી સુગ્રીવને પોતાનો પ્રિય મિત્ર કહેતા હતા. પુરાણોમાં અર્જુન અને કૃષ્ણ, દુર્યોધન અને કર્ણ, સીતા અને ત્રિજટાની દોસ્તીની વાતો થઈ છે. સાથે રહેવાનું તો ઠીક, સાથે મરવાનું પણ પસંદ કર્યું એવા ભગતસિંહ, રાજગુરુ, સુખદેવની દોસ્તી તો અમર જ રહેશે. સારા મિત્ર બનાવો અને એનાથી જરૂરી કોઈના સારા મિત્ર બનો, જે મન અને હૃદયથી આપણી સાથે હોય, આપણી સફળતા જોઈ આપણા કરતા વધારે એ ખુશ થાય, એ જ ખરો મિત્ર. દોસ્તો વગરનું જીવન સૂનું છે. તમે ગમે તેવા કરોડપતિ હોય, તેને સર્ટિફાઈડ કરવા પરિવારને નહીં પણ મિત્રની જરૂર પડે છે. મિત્રોને માટે લાફ્ટ લાફટ ખાવી પડે તોય ખાઈ લેવાની અને મારવી પડે તોય મારી પણ લેવાની. અને જેની સાથે વાતો કરતા ચા ઓછી પડે એવા જ મિત્રોને જ પાકા મિત્રો કહેવાય. જો વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે વીડિયો અચૂકથી શેર કરજો. મળીએ નવા વીડિયો સાથે. અને તમે મારા ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડીવાળા બેલને ઓલમાં કન્વર્ટ કરી દેજો, જેથી કરીને આવા જ વીડિયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.